હેલો એવરીવન, આજે આપણું KY's Kitchen લઈને આવી ગયું છે 3 in 1 recepie, જેમાં આપણે બનાવીશું ફરાળી ઢોસા, ફરાળી ઢોકળા અને ફરાળી હાંડવો. તો સૌપ્રથમ 1 કપ સાબુદાણા લઈ તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે તેમાં 3 કપ સામો એડ કરી દઈશું. અને સામાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તેમાં એક મોટી ચમચી ભરી અને દહીં નાખીશું, સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડું પાણી એડ કરી તેને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આ બેટરને અડધી કલાક માટે સાઈડ પર મૂકી દઈશું. એક ડીશમાં થોડું તેલ એડ કરી તેમાં ઢોકળાનું બેટર નાખી દઈશું અને તેને ઢોકળાના સ્ટેન્ડમાં 10 મિનિટ માટે મૂકી દઈશું. તેમાં થોડું મરચું એડ કરી દઈશું. 10 મિનિટ બાદ થાળી બહાર કાઢી અને તેના પર તેલનો વઘાર કરીશું. તો આ રીતે આપણી પહેલી રેસીપી છે તૈયાર. હવે તે જ બેટરનો ઉપયોગ કરી તેમાં બટેટાનું છીણ એડ કરીશું, ત્યારબાદ દૂધીનું છીણ એડ કરીશું અને થોડા લીલા મરચાં નાખી દઈશું. સારી રીતે મિક્સ થઈ ગયા બાદ તેમાં એક પેકેટ ઈનો નાખીશું અને સાથે થોડું મીઠું અને તેલ પણ એડ કરીશું. ત્યારબાદ નોનસ્ટિકમાં થોડું તેલ લઈ તેમાં જીરું, તલ, મરચાં અને બેટરને એડ કરી અને તેને સારી રીતે ફેલાવી લેશું. તો આ રીતે આપણી બીજી રેસીપી હાંડવો છે તૈયાર. હવે આપણી ત્રીજી રેસીપી છે ફરાળી ઢોસા. તે બનાવવા માટે બેટરને એકદમ પતલું કરી લઈએ અને તેને ઢોસાની જેમ ફેલાવી લઈએ. આ સાથે આપણે આ જ બેટરમાંથી મેંદુવડા, ઇડલી, દહીંવડા અને અપ્પમ જેવી રેસીપીઓ બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે એક જ બેટરમાંથી બનાવેલી 3 રેસીપીઓ છે તૈયાર. Thanks for watching. Like, share and subscribe for more delicious recipes.